Hello friend, Sudha's food and મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ chatpata, ટેસ્ટી અને બહાર જેવા મળે છે એવા lasaniyasevmamra બનાવવાના છીએ. તો instant એવી આ રેસીપી શીખવા માટે તૈયાર થઈ જાઓ. આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હવે sevmamra બનાવવા માટે અહીંયા મેં મમરા લઈ લીધા છે. આ મમરાને મેં ચાળી અને તડકામાં તપાવી લીધા છે. તમે આને તડકામાં તપાવી પણ શકો અને શેકી પણ શકો, પણ આટલા થઈ જવા જોઈએ. આવી રીતના દબાવવાથી સીધો ભૂકો થઈ જાય એટલા ક્રિસ્પી હોવા જોઈએ. વધારે તાપ હોય તો તડકામાં કલાક સુધી મૂકી દેવાના, નહીં તો પછી તમે ધીમા તાપમાં શેકી પણ શકો. હવે આપણે લસણીયો મસાલો બનાવીશું. લસણીયો મસાલો બનાવવા માટે અહીંયા મેં એક વાટકો લઈ લીધો છે. આમાં આપણે એક ચમચી લસણનો પાવડર લઈ લઈશું. આ ડ્રાય લસણનો પાવડર છે અને મેં ઘરે જ બનાવ્યો છે અને એનો વીડિયો પણ મારી ચેનલ ઉપર છે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એટલે એ વીડિયો પણ તમે જોઈ શકશો. હવે અહીંયા આપણે બે ચમચી લાલ મરચું પાવડર લઈશું. આ કાશ્મીરી લાલ મરચું છે એટલે તીખાશ ઓછી આપશે અને કલર સરસ આપશે. હવે આમાં એક ચમચી આપણે આમચૂર પાવડર એડ કરીશું. અડધી ચમચી સંચળનો પાવડર એડ કરીશું. સંચળ પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. એ ખાસ એ ધ્યાન રાખવાનું કે બધા પાવડર એકદમ ઝીણા હોવા જોઈએ. જો થોડા જાડા પાવડર હોય કે થોડું દળદળું હોય તો તમે મિક્સરમાં ફરીથી પણ પીસી શકો. આના આગળના વિડીયોમાં મેં ટમેટો પાવડર, લસણનો પાવડર, ડુંગળીનો પાવડર બધું બનાવતા શીખવ્યું છે. હવે એક પછી એક એ બધા પાવડરનો યુઝ કરી અને કઈ કઈ રેસીપી બનાવી શકાય એ હું તમારી સાથે શેર કરી રહી છું. આની પહેલાં મેં kurkureની રેસીપી બનાવી છે, એમાં મેં ટમેટો મસાલોનો યુઝ કર્યો છે. તમારે જો મમરામાં એ ફ્લેવર આપવી હોય તો એ મસાલો તમે મમરામાં પણ યુઝ કરી શકો અને kurkureમાં તમે આ લસણીયો મસાલો પણ એડ કરી શકો. તો આવી રીતના અલગ અલગ રીતે મસાલાનો તમે યુઝ કરી શકો. હવે આપણો એકદમ પરફેક્ટ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલો એડ કરીશું. આ જેટલો બનાવ્યો છે એટલો બધો જ મસાલો આમાં આવી જશે. અત્યારે હું ત્રણથી ચાર ચમચી પહેલાં એડ કરું છું. હવે એની ઉપર હું તેલ એડ કરું છું. આ તેલ મેં ગરમ કરી અને ઠંડુ પાડી લીધું છે. કાચું તેલ નથી એડ કરવાનું, ગરમ કરેલું તેલ જ એડ કરવાનું છે. અને અહીંયા મેં સિંગ તેલનો યુઝ કર્યો છે. તમે ગમે તે તેલ યુઝ કરી શકો. તમે આ ત્રણ ચમચા જેટલું તેલ એડ કર્યું છે. જરૂર પડશે તો આપણે આગળ વધારે તેલ એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી દઈએ. આને હાથથી જ મિક્સ કરવાનું છે, ચમચાથી એટલું બધું સારી રીતે નહીં થાય. આમાં આપણે ચપટી હળદર એડ કરી દીધી છે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ એકદમ instant અને ચટપટો nasto છે. આવી રીતના તમે મસાલો બનાવીને મૂકી દો. જો મસાલો બનાવેલો તૈયાર હોય તો પછી nasto બનાવતા પાંચ જ મિનિટ લાગશે.
હવે આપણે એમાં સેવ એડ કરીશું. અહીંયા મેં ઝીણી સેવ લીધી છે અને આ સેવ પણ મેં ઘરે જ બનાવી છે. તમારે જો ઝીણી સેવ શીખવી હોય તો કોમેન્ટમાં લખજો, એટલે હું એનો વીડિયો પણ બનાવીશ. અને જે આપણે સાદી સેવ હોય એનો વીડિયો તો ઓલરેડી મારી ચેનલ ઉપર છે જ. તમે Sudha's food n more કરી અને સર્ચ મારશો એટલે તમે સાદી સેવનો વીડિયો જોઈ શકશો. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ દેખતા જ ખાવાનું મન થઈ જાય એટલા chatpata આપણા lasaniyasevmamra તૈયાર થઈ ગયા છે. તો આ લસણિયા મમરાનો વીડિયો તમને કેવો લાગ્યો તો તમારા ફીડબેક મારી સાથે ચોક્કસથી શેર કરજો અને આવા અલગ અલગ રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વીડિયો જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. Thank you for watching.